નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. એ રાજનીતિ કેમ છોડી, મજબૂરી કે રણનીતિ? અમેરિકાની પહેલી ભારતીય મૂળની શ્યામવર્ણી મહિલા ઉપરાષ્ટ્રપતિએ રાજનીતિ કેમ છોડી? આ મજબૂરી છે કે રણનીતિ? જાણો તેની પાછળની કહાની. અમેરિકાના પહેલા ભારતીય મૂળના શ્યામવર્ણી મહિલા ઉપરાષ્ટ્રપતિ હતા. તેઓ સાન ફ્રાન્સિસ્કોના પહેલા બ્લેક મહિલા ડિસ્ટ્રિક્ટ એટર્ની અને કેલિફોર્નિયાના એટર્ની જનરલ હતા. તેઓ યુએસએના બીજા અશ્વેત મહિલા સેનેટર હતા. 2024માં રિપબ્લિકન ડોનાલ્ડ ટ્રમ્પ સામે પ્રેસિડેન્ટ ઇલેક્શનના મુકાબલામાં આ ડેમોક્રેટ ઉમેદવારે કહ્યું હતું કે આ પદ પર કદાચ હું પહેલી મહિલા હોઈ શકું છું, પરંતુ અંતિમ નહીં હોઉં. હા, આ વાત છે કમલા હેરિસની, અમેરિકાના પૂર્વ વાઇસ પ્રેસિડેન્ટની. અમેરિકાના પહેલા મહિલા રાષ્ટ્રપતિ બનવાની જેમનામાં અપાર સંભાવના જોવાતી હતી તે કમલા હેરિસની તાજેતરની સત્તાના રાજકારણથી નિવૃત્તિની જાહેરાત આંચકો આપનારી છે, તો તેના કારણો ચિંતા ઉપજાવનારા છે. 60 વર્ષના ભારતીય માતા અને જમૈકા પિતાના દીકરી કમલા જન્મ 20/10/1964 કેલિફોર્નિયાના ઓકલેન્ડમાં જન્મ્યા હતા. હાર્વર્ડ અને કેલિફોર્નિયા યુનિવર્સિટીમાં તેમણે ઉચ્ચ શિક્ષણ મેળવ્યું હતું. આફ્રિકી અમેરિકી કર્મશીલો અને બૌદ્ધિકોની વચ્ચે તેમનો ઉછેર થયો હતો. માતા પિતાના છૂટા પડ્યા પછી એકલ માતાના સંતાન તરીકે પણ તેમનામાં આકાશ જ સીમા છે નો મા બાપે રોપેલો વિશ્વાસ જીવંત હતો, એટલે કાયદાના સ્નાતક બનીને કમલા હેરિસે વકીલાતનો આરંભ કર્યો ત્યારે પબ્લિક પ્રોસિક્યુટર તરીકે પણ જુદો માર્ગ અપનાવ્યો, જેણે તેમને વિવાદ અને લોકપ્રિયતા બંને અપાવ્યા હતા. 2004માં એક ક્રિમિનલ ગેંગના સભ્યે પોલીસને ગોળી મારી મારી નાખ્યો. આ ઘટનાથી આક્રોશિત લોકોએ હત્યારાને મોતની સજાની માગ કરી, પરંતુ ટ્રાયલ દરમિયાન સરકારી વકીલ કમલાએ અદાલતમાં મોતની સજાને પ્રેઝ કરી નહીં, તેથી તેમનો વ્યાપક વિરોધ થયો, પરંતુ તેઓ પોતાની વાતને વળગી રહ્યા. તેઓ સજા કરતાં ગુના રોકવામાં માનતા હતા. ભારે સજાથી ગુના રોકી શકાશે નહીં, એટલે ન્યાય વ્યવસ્થામાં સજાને બદલે ગુના ઘટે તેવા ન્યાયિક સુધારાને તે તરફદાર કરતા હતા. 2015માં કેલિફોર્નિયા સ્ટેટના ગવર્નર અને અમેરિકી સેનેટનું સભ્યપદ બે પૈકી એકની પસંદગી કરવાનું આવ્યું ત્યારે કમલાની સહજ પસંદ સેનેટર થવાનું હતું એમ કરીને રાષ્ટ્રીય રાજનીતિ તેમની પ્રાથમિકતા હોવાનું દર્શાવ્યું હતું. સેનેટર બનીને તેમણે રાષ્ટ્રીય મંચની તક ઝડપી, જે તેમને અમેરિકાના પ્રેસિડેન્ટના ઇલેક્શનના ઉમેદવાર સુધી લઈ ગઈ હતી. ધારાશાસ્ત્રી તરીકેની કારકિર્દી દરમિયાન તેઓ શરૂઆતમાં હત્યા, યૌન ઉત્પીડન, લૂંટ અને ચોરીના કેસો લડ્યા હતા. નાના અને અહિંસક ગુનાઓની મોટી સજાના તેઓ કાયમી વિરોધી હતા. રાજનેત્રી કમલા હેરીસે હથિયારો પર પ્રતિબંધ, આરોગ્ય સેવાઓમાં સુધારો, યૌન ઉત્પીડન રોકવું, પ્રગતિશીલ કર સુધાર, ડ્રીમર્સને નાગરિકતા જેવા કાર્યો માટે પ્રયાસો કર્યા હતા. જો બાઇડનના ડેપ્યુટી તરીકે તેમણે ઉમેદવારી ઘટાડવા સંબંધી કાયદો ઘડવામાં અગ્ર ભૂમિકા ભજવી હતી. ડોક્ટરોએ લખેલી દવાઓના ભાવોમાં ઘટાડો અને ઇન્સ્યુલિનની નિર્ધારિત રકમ તેમણે નક્કી કરાવી હતી. પૂર્વે 2007-8માં મોટી અમેરિકન બેંકોને નાણાકીય સંકટમાં ફસાયેલા લોકોને અપાતી રાહતમાં વધારાની તેમણે ફરજ પાડી હતી. જોકે દંડ વ્યવસ્થામાં ફેરફાર અર્થાત અપરાધિક ન્યાય પ્રણાલીમાં સુધારો એડવોકેટ કમલાનું ધ્રુવકાર્ય હતું. તેના પરથી તેઓ કયા અમેરિકી નાગરિકોના પક્ષે હશે તે જણાય છે. 2024માં રાષ્ટ્રપતિ પદની ચૂંટણીના પ્રચારમાં કમલા હેરિસના ભાષણો અને વાયદાથી તેમની રાજનીતિ પરખાશે. ગર્ભપાતના અધિકારનો સ્વીકાર અને એક સમાન પ્રજનન અધિકારો, મકાન અને ખાદ્ય પદાર્થોના ભાવોમાં ઘટાડો, ઉદ્યોગો, મોટી કંપનીઓ અને વાર્ષિક 4 લાખ ડોલરની આવક ધરાવતા લોકો પરના ટેક્સમાં વૃદ્ધિ અને બાકીના કરદાતાઓ પરનો કર બોજ ઘટાડવો, ગાઝામાં યુદ્ધની સમાપ્તિ પણ યુદ્ધગ્રસ્ત યુક્રેનને મદદ જારી રાખવી જેવા વચનો તેમણે આપ્યા હતા. એ આ મુદ્દે તેમના પ્રચારો સ્પષ્ટ કર્યા હતા. જોકે આયાત જકાત, ટેરિફ અંગેના તેમના વિચારો વર્તમાન અમેરિકી પ્રમુખ જેવા જ હતા. ટેરિફ ઉમેદવાર ટ્રમ્પ અમેરિકાને મહાન બનાવવાનું વચન આપતા હતા ત્યારે કમલાબહેને 21મી સદી અમેરિકાની હશે, ચીનની નહીં તેમ કહી જરા જુદી રીતે અમેરિકાની મહાનતાનું ગાણું ગાતા હતા. પ્રેસિડેન્ટ ઇલેક્શનમાં હાર પછી તેમણે જંગ જારી રહેવાનું એલાન કર્યું હતું.
કમલા હેરિસના માવતર જ્યારે છૂટા પડ્યા ત્યારે તેમની વચ્ચે ભૌતિક ચીજવસ્તુઓના બટવારા માટે કોઈ ઝઘડો થયો નહોતો, પરંતુ મજિયારા પુસ્તકોની વહેંચણી માટે તે જરૂર ઝઘડતા હતા. આવા મા-બાપનું સંતાન વાચક અને લેખક ન હોય તો જ નવાઈ નહીં. ટ્રમ્પ શાસનના પહેલા કાર્યકાળના મધ્યભાગમાં લખાયેલું અને 2019માં પ્રગટ થયેલું કમલા હેરિસનું પ્રથમ પુસ્તક The Truth We Hold: An American Journey હતું. કમલા હેરિસના સરકારી વકીલ અને સેનેટર તરીકેના અનુભવોનું તેમાં બયાન છે અને તેમનું રાજકીય ઘોષણાપત્ર પણ છે. અમેરિકામાં પ્રવર્તતા રંગભેદના ભયાનક સ્વરૂપ, ન્યાય વ્યવસ્થા અને આરોગ્ય સેવાને સમજવા જાણવા આ પુસ્તક ઉપયોગી છે. નાગરિક અધિકાર આંદોલનના દૌરમાં જન્મેલા અને બ્લેક લાઇવ્સ મેટર આંદોલનના ઉદયકાળમાં રાજનીતિમાં રહેલા કમલા હેરિસની બીજી કિતાબ 107 ડેઝ આ મહિને પ્રગટ થવાની છે. રાષ્ટ્રપતિ પદની ચૂંટણીના 107 તણાવપૂર્ણ દિવસોની અંદરની વાતો આ પુસ્તકમાં લેખિકાએ વર્ણવી છે. રાષ્ટ્રપતિની ચૂંટણીના પરાજય પછી પણ કમલા સક્રિય હતા અને ડેમોક્રેટને નેતૃત્વ આપી રહ્યા હતા. 2026ની કેલિફોર્નિયાના ગવર્નરની ચૂંટણીના તેઓ ઉમેદવાર બનવાના હતા. આ માટેની તૈયારીઓ પણ ચાલતી હતી. એ સંજોગોમાં તેમણે The Late Night Show with Stephen કોલ્બર્ટમાં રાજનીતિથી અલવિદાની ઘોષણા કરીને સૌને ચોંકાવી દીધા છે. કમલા હેરિસે તેના કારણો જણાવતા કહ્યું કે, મારા મનમાં છેલ્લા 6-8 માસથી લોકોની સેવા કઈ રીતે કરવી તેની વિચારણા ચાલતી હતી. અંતે મને લાગ્યું કે હવે હું કેલિફોર્નિયામાં ગવર્નરના પદથી લઈને કોઈ પણ પદ માટે ચૂંટણી નહીં લડું. કારણ તેમને લાગ્યું છે કે અમેરિકાની રાજકીય વ્યવસ્થા પડી ભાંગી છે અને તેઓ લોકશાહી મૂલ્યોના રક્ષણ માટે પૂરતા મજબૂત નથી. દેશમાં જે સિસ્ટમ છે તેમાં પરિવર્તન લાવવાની તાકાત તેમનામાં બચી નથી. તેમણે આ મુદ્દે ખુલીને એમ પણ કહ્યું છે કે ટ્રમ્પ શાસનમાં મેડિકેરમાં કામ, અદાલતી ચુકાદાઓને નજરઅંદાજ કરવા, સંસ્થાઓને નબળી પાડવી કે તેનો રાજકીય ઉપયોગ કરવો અને અમીરો પરના કરવેરામાં મોટા પાયે ઘટાડો જેવા પગલાં અમેરિકાને કેમ કનડતા નથી. જે લોકો પોતાને અમેરિકી લોકતંત્ર અને સિસ્ટમના રક્ષક માને છે તેમણે આત્મસમર્પણ કરી દીધું છે અને મેં અમેરિકામાં આ પહેલાં આવી સ્થિતિ કદી જોઈ નથી. અમેરિકી લોકતંત્રનું તળિયું દર્શાવતા ટ્રમ્પ શાસન સામેનું આ તહોમતનામું નથી તો બીજું શું? કમલા હેરિસની અમેરિકન મીડિયાએ એક સમયે લેડી ઓબામાની છબી ઊભી કરી હતી. તેઓ બરાક ઓબામાનો વારસો આગળ વધારશે તેવી વાતોના પ્રત્યુત્તરમાં કમલાબહેને કહ્યું હતું કે મારો ખુદનો વારસો છે, મારે બીજા કોઈના વારસાને આગળ નથી વધારવાનો. તો પછી મજબૂત નેતાની છાપ ધરાવતા કમલા હેરિસનો સત્તાકારણ ત્યાગનો નિર્ણય કેમ? હાલ તો આપણે એ વાતે આશ્વસ્ત છીએ કે કમલા હેરીસે રાજનીતિ છોડી છે, જાહેર જીવન નહીં. સત્તાકાળ છોડ્યું છે, લોકકારણ નહીં. તેઓ હવે દેશભરમાં ફરશે, લોકોને મળશે, લોકો પાસે મત નહીં માગે પણ તેમની વાત સાંભળશે. રાજનીતિ ત્યાગનું કમલા હેરિસનું પગલું આક્રમક ટ્રમ્પ સામે આત્મસમર્પણ છે કે પછી એ બે ડગલાં પાછળ હટી સમય આવે છલાંગ લગાવવાની રણનીતિ છે તે હાલ કલ્પવું મુશ્કેલ છે. હિલેરી ક્લિન્ટન, કમલા હેરિસ અને મિશેલ ઓબામા અમેરિકાના પહેલા મહિલા પ્રેસિડેન્ટ બનવાની પ્રતિભા, ક્ષમતા, સામર્થ્ય અને સંભાવના ધરાવતા રાજનેત્રીઓ છે. હિલેરી અને હેરિસના પારોઠના પગલાં પછી મિશેલ માટે તક છે. BOTAD Dastak news, LD Makwana, Botad.